નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજી પણ દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બનતો જોવા મળ્યો છે. એ વચ્ચે રાજપૂતોને રીઝવવાનો રસ્તો કાઢવામાં આવ્યો છે અને શું ભાજપ ગુજરાતની અંદર ક્ષત્રિયોના ગુસ્સાને ઠારી શકે છે કે નહીં તે પણ હવે જોવાનું બાકી રહ્યું છે. ગુજરાતની અંદર ભાજપે સુરત લોકસભા બેઠક બિનહરીફ જીતને લઈને હાલ ઇતિહાસ રચી નાખ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસ તરફથી મળેલા પડકાર કરતા ક્ષત્રિય સમાજની નારાજગી પાર્ટી માટે વધુ સમસ્યારૂપ બની ગઈ છે. આવી સ્થિતિની અંદર હવે ચૂંટણી પ્રચારનો અંતિમ રાઉન્ડ શરૂ થવાનો છે, ત્યારે ભાજપ પ્રચાર માટે ડેમેજ કંટ્રોલ ઉપર વ્યસ્ત પ્રમાણની અંદર જોવા મળ્યું છે. એટલે કે અનેક વિસ્તારોની અંદર ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવામાં આવી રહ્યું છે. ભાજપે તેના સૌથી વધુ ગઢ ગણાતા ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની નારાજગીનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં રાજ્યની અંદર ચૂંટણી પ્રચાર જોર પકડી રહ્યો છે, ત્યારે સવાલ ઉઠી રહ્યો છે કે શું ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની નારાજગી છતાં રાજ્યની અંદર ભાજપને મત આપશે કે નહીં? ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજે ભાજપ પાસે રાજકોટમાંથી ટિકિટ પાછી ખેંચવાની માંગ કરી હતી, પરંતુ રૂપાલા ચૂંટણી મેદાનની અંદર છે. આ વચ્ચે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ રાજ્યની અંદર અનેક જિલ્લાઓની અંદર ધર્મરથ કાઢવા જઈ રહેલા છે અને અનેક જિલ્લાઓની અંદર ધર્મરથ કાઢવામાં આવી રહ્યો છે, જેના દ્વારા ભાજપ વિરુદ્ધ વોટ કરવાની અપીલ પણ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. કેટલીક જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનોએ ખુલ્લેઆમ કોંગ્રેસને મત આપવાની જાહેરાત કરી છે. રાજકીય વર્તુળોની અંદર એવી પણ ચર્ચા છે કે રાજકોટની અંદર અસ્મિતા સંમેલન બાદ ક્ષત્રિય સમાજ ચોક્કસપણે શાંત થયો છે, પરંતુ તેની અંદર નારાજગી યથાવત જોવા મળી છે. ભાજપ ડેમેજ કંટ્રોલની અંદર અત્યારે વ્યસ્ત જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરની અંદર શક્તિ માતાજીના મંદિરની અંદર ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ કરી વિરોધ વ્યક્ત કર્યો છે, જેમાં મહિલાઓએ ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા આવેલા ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે પણ કામના કરી હતી. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો રથ ગામડે ગામડે ફરી રહ્યો છે, તો બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ સંગઠન મંત્રી રત્નાકર સતત ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકોની મુલાકાત કરી રહ્યા છે. ત્યાં તેઓ ક્ષત્રિય નેતાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની વસ્તી એટલી વધારે નથી કે તે ભાજપને હરાવી શકે, પરંતુ તેમ છતાં પણ ભાજપ દ્વારા ક્ષત્રિય સમાજને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રૂપાલા સામે વિરોધ છે, પીએમ મોદી સામે વિરોધ નથી. ભાજપ ઈચ્છે છે કે ગમે તે થાય ક્ષત્રિયોનો ક્રોધ ઓછો થવો જોઈએ. આવી સ્થિતિની અંદર હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતની અંદર ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ આવી ગયો છે ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજનો વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે નથી પરંતુ પરસોત્તમ રૂપાલા માટે છે. પાટીલે એમ પણ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ હંમેશા ક્ષમા માટે જાણીતો છે. પાટીલે બે દિવસ પહેલા જ દક્ષિણ ગુજરાતની અંદર ક્ષત્રિય આગેવાનો અને સંગઠનો ભાજપ સાથે રહેવાની વાત કરી છે અને તેઓનું સ્વાગત અને આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો ગુજરાતની અંદર કુલ ત્રીસ બેઠકમાં ચૂંટણી જંગ યોજાવાનો છે. ભાજપે સુરતની બેઠક બિનહરીફ જીતી લીધી છે અને હવે રાજ્યની અંદર માત્ર પચીસ લોકસભા અને પાંચ પેટા ચૂંટણી માટે સાત મેના રોજ મતદાન થવાનું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર કુલ છ પ્રચાર રેલી કરશે. પાર્ટીએ હિંમતનગર અને બનાસકાંઠાની અંદર ડીસા, આણંદ, વઢવાણ, જુનાગઢ અને જામનગરની અંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ અગાઉ પણ પીએમ મોદી રાજકોટની અંદર રેલી કરવાના હતા, પરંતુ પાર્ટીએ તેની અંદર ફેરફાર કરીને નવી રણનીતિ બનાવી છે. ભાજપ સતત ત્રીજી વખત ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો જીતવાનો પ્રયાસ કરી રહી છે. બે હજાર નવની અંદર ભાજપ પાસે ચૌદ બેઠક અને કોંગ્રેસ પાસે અગિયાર બેઠક મળેલી પણ જોવા મળી છે અને આ વખતે ફરી એકવાર ભાજપ ચૂંટણીની અંદર અવ્વલ આવવા માટે તનતોડ મહેનત કરતી જોવા મળી છે. અને આ સમય દરમિયાન ગુજરાતની અંદર અત્યારે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ પણ દિવસે ને દિવસે ઉગ્ર અને તીવ્ર બનતો જોવા મળ્યો છે.